લીમડીના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણાના હસ્તે પાણસીણા ગામે રૂપિયા બે પોઈન્ટ એકાવન કરોડના ડામરના રોડનું કામનું ખાતમુહૂર્ત સુરેન્દ્રનગર જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ હેઠળ લીંબડી તાલુકાના પાણસીણા ગામે જનસુખા કાર્ય અને માળખાગત સુવિધાના ભાગ રૂપે લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણાના વરદ હસ્તે પાણસીસા ખાતે ડામર રોડના વિકાસ કાર્યનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા લીંબડી વિસ્તારના ગામોમાં ભૌતિક સુવિધાઓ વધારવા અને પરિવહન તેમજ કનેક્ટિવિટી સુધારવાના અમદાવાદ ઉદેશ્યથી આ નવનિર્મિત રોડ નેશનલ હાઇવેથી હડાળા રોડ સુધી અંદાજીત રૂપિયા બે પોઈન્ટ એક્યાવન કરોડના ખર્ચે બનશે આ રસ્તો તૈયાર થવાથી સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોને અવરજવરમાં મોટી રાહત મળશે અને લોકોને વિસ્તારના વિકાસને વેગ મળશે આ ખાતમુહૂર્ત સમારોહમાં લીંબડી વિસ્તારના અગ્રણીઓ રાજભા ઝાલા હરપાલસિંહ વજુભા રાણા ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યો સહિત માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ લીંબડીના નાયબ કાર્યપાલક ઇજનેયર અને સેક્શન ઓફિસર પણ હાજર રહ્યા હતા